સુરતના અઠવા લાઇન્સ ખાતે સમર વેકેશનને લઈને યોજાયેલા મેળામાં ભારે પવન અને વરસાદને પગલે સાવચેતીના ભાગરૂપે સંચાલકો દ્વારા મોટી ચકડોળ ઉતારી લેવામાં આવી છે. હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ આજે રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓમાં કમોસમી વરસાદે માજા મૂકી હતી. ત્યાં સુરત શહેરમાં મોડી રાતે ભારે પવન ફૂંકાયા બાદ કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો હતો. જાણે સુરતમાં મિની વાવાઝોડું આવ્યું હોય ત્યારે ગત મોડી રાત્રે શહેરમાં ભારે પવન ફૂંકાયો હતો. સુરતના અઠવા લાઇન્સ વિસ્તારમાં દર વર્ષની જેમ ચાલુ વર્ષે મેળો ભરાય છે અને હાલ હવામાન વિભાગની આગાહીને પગલે મેળાના સંચાલકોએ સાવચેતીના ભાગરૂપે મોટી ચકડોળ ઉતારી લીધી હતી અને હવામાન વિભાગ દ્વારા 3 દિવસ ભારે પવન સાથે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરી છે. કોઈ દુર્ઘટના ન ઘટે અને કોઈ જાનહાનિ ન થાય તેના ભાગરૂપે મેળાની રાઈડો બંધ રાખી છે. હાલ તો મેળામાં સંચાલકોએ સાવચેતીના ભાગરૂપે તમામ પ્રકારની તૈયારી કરી છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
દીપક વસાણી.
દીપકભાઈ, જે રીતના મેળો બંધ રાખવાનો નિર્ણય લીધો છે, કારણ શું?
હવામાન વિભાગની આગાહીના હિસાબે અને એને અનુલક્ષીને પબ્લિકને કોઈ આવતા વ્યક્તિઓને કોઈ જાનહાની ન થાય એના માટેથી તે પાળના ચકડોળના ઉતારી લીધેલા છે. અમને નુકસાન નહીં, કોઈ પબ્લિકને નુકસાન ન થાય એના માટે.
જે રીતના પાના ઉતારી લેવામાં આવ્યા છે, કેટલા દિવસ સુધી તે બંધ રહેશે કે પછી વાતાવરણ નહીં?
જ્યાં સુધી હવામાન ક્લિયર ન થાય અને ત્યાં સુધી પાળના ઉતારી, વાતાવરણ ક્લિયર થઈ જાય ત્યાર પછી પાળના ઉતારી ચડાવીને પછી મેળો યથાવત ચાલુ કરી દેશે.
કેટલા પાના ઉતારવામાં આવ્યા છે?
બધા પાળના ઉતારી લીધેલા છે.